ભાવનગર જિલ્લામાં હવામાન વિભાગની આગાહીના પગલે ભાવનગર જિલ્લામાં કમોસમી વરસાદ વરસ્યો હતો. ગઈકાલે બપોર બાદ અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો. ભારે પવન સાથે વરસાદ વરસી પડ્યો હતો, જેથી જિલ્લાના સોનગઢ, ઉમરાળા, વલભીપુર અને ભાલના વિસ્તારોમાં ભારે પવન અને કમોસમી વરસાદ વરસતા ખેડૂતોને નુકસાન થવા પામ્યું છે. કમોસમી વરસાદના પગલે સોનગઢ પંથકમાં ખેડૂતોને આંબા, લીંબુ, જમરૂખ સહિતના બાગાયતી પાકનું વાવેતર કરતા હોય છે, જેમાં ગઈકાલે ભારે પવન અને કરા સાથે ધોધમાર વરસાદ વરસી પડતા કેરીના પાકને નુકસાન થયું છે. ભારે પવનના કારણે પાકવાની અણી ઉપર આવેલો પાક ખરી પડતા ખેડૂતોને 30થી 40% જેટલું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે.
હલો, હા, ક્યાં તમારી?
હા, તો ફોટો પાડતા હોય પછી એનામાં આપણે નાખી દઈએ સાહેબ.
અહીંયા ફોટા પાડી લે.
ફોટા અહીંયા પાડી લે છે એમ કે.
એમ આખો રૂટ જ અલગ છે. આ ગડબા બાજુનું છે.
મારું નામ પિન્ટુભાઈ છે. સોનગઢ વાડી રાખું છું. અત્યારે તો અમારે આંબા છે, તો આંબામાં તો બહુ નુકસાની આવી. પહેલેથી કાંઈ આંબા આવ્યા નથી અને ખરી ગયું જે હતું એ. આજુબાજુમાં તે બધે લીંબુમાં છે, આંબામાં છે, બધે નુકસાની તો બહુ આવી છે. ઝાડ છે ઊભી, બધી પડી ગયેલી છે. આજુબાજુમાં તો અત્યારે અહીં બધે ઝાડ છે, બધી પડી ગઈ છે અને લીંબુ છે તો લીંબુ બધા ખરી ગયા છે. કાંઈ સહાય મળે તો સારું છે. આનીમાં પાછળ તો મહેનત બહુ છે, આ વખતે આમાં કાંઈ છે જ નહીં.